એ આયા હું ચક્કર લગાવસ? કાન્યા ન થાવું, એને કામ છે, તું જા. તને કેટલી વાર કીધું છે કે હારા છોકરાઓ ભેગા રખડો ને તો હારા સંસ્કાર આવે. તું આવા આવારા છોકરા વાયરે રખડસ, તારો હગો ઈ સિગરેટ ને એવું પીવે છે. કાન્યા, ઓલો લાલિયો ભાગી ગયો છે, એમાં કઈ તારો હાથ તો નથી ને? જી હોય ને મને ઈ અત્યારે કહી દેજે. જો વાહેથી મને ખબર પડી ને કે એમાં તારો હાથ હતો તો તારા ટાટિયા ભાંગી નાખવાની શું, ધ્યાન રાખજે. બધાય દોસ્તારો છે ને લફરાબાજ છે. એક છોકરી ભગાડીને વઈ ગયો, એક સિગરેટ પીવે છે, એક દારૂ પીવે છે અને એક તો છે ને ગાડી આમ પ્લેન ની જેમ ઉડાડે છે. અને તને કાંઈ કહીને કે આવું કરે છે તો તું શું કે, મમ્મી હું થોડો કરું છું, પણ એના ભેગો રહી રહીને તુંય શીખી જાય. એ દિવસે ખબર પડશે ને તારા પપ્પાને, એ દિવસે જોજે તારી ધુલાઈ નો થાય ને તો મને કહેજે. વાળા લાલાભાઈના છોકરાને તે જોયો કેવો ઘરમાં કામ કરતો હોય, કોઈ દી રખડતો ન હોય, એના મમ્મીને મદદ કરતો હોય. હજી કાલ તને પાંચસો રૂપિયા આપ્યા હતા, ક્યાં વાપરી નાખ્યા? તું સિગરેટ બિગરેટ તો નથી પીતો ને? કાંઈ નક્કી ન હોય, અત્યારે તો જેવા છોકરા વાયરે રખડો ને એવા તમે થઈ જાવ. સંગનો રંગ તો લાગે ને. આ બધાયના છોકરા કેવા હોય, એના મમ્મી પપ્પાની વાતો કેવી સાંભળતા હોય, અને અમે તો તને કઈ કહી તો અમારી વાતો તો તને ભાષણ લાગે. પપ્પા છે ને કઈ એમનો બિઝનેસમેન નથી થયા, નોકરી કરતા ને જઈ ફ્રી થતા ને તઈ હારા હારા ને મોટા મોટા માણસો પાસે બેહતા, એની પાસેથી બધું શીખતા કેમ કરવું ને કેમ નહીં. એટલે અત્યારે કરોડોનું ટર્નઓવર કરે છે. આજકાલના છોકરાઓને તો ના તો ઘરની કઈ પડી છે, ના તો મા બાપની ઇજ્જત, બધાયને મન ફાવે ને એમ કરવું. અરે તમે કઈક ભણી ગણીને મોટા ઓફિસર બનો ને તો મા બાપનું નામ રોશન થાય, પણ નહીં, આવું બધું કરે તો રખડે કોણ દોસ્તારું ભેગું? કા તમને શું લાગે, કહેવત એમનેમ બહાર પડી છે? ઓલી કહેવત છે ને કે સંગ એવો રંગ, જેના ભેગા રહ્યો ને રખડો ને તમે એના જેવા જ થઈ જાવ. ઢીઠ.